આ તરફ રાજકોટમાં મનપાની મોટી બેદરકારી સામે આવી. વોકળા પરના ગેરકાયદે સ્લેબને ફરીથી ભરી દેવામાં આવ્યો છે. 9 મહિના પહેલા સર્વેશ્વર ચોકમાં વોકળા પરનો સ્લેબ તૂટ્યો હતો, ત્યારે સ્લેબ ધરાશાયી થતા એક મહિલાનું મોત થયું હતું. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને પણ સ્લેબ ગેરકાયદે હોવાનું સ્વીકાર્યું હતું. ત્યારે વોકળા પર ફરી સ્લેબ ભરી દેવાતા મનપાની કામગીરી ફરી એકવાર સવાલોમાં આવી ગઈ છે. વોકળા પર સ્લેબ ગેરકાયદે હતો તો ફરી એકવાર શા માટે આ સ્લેબને ભરી દેવામાં આવ્યો છે તે સવાલ થઈ રહ્યો છે. આપણે જણાવી દઈએ કે આ સ્લેબ ધરાશાયી થતા એક મહિલાનું મોત થયું હતું અને તે સમયે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને સ્વીકાર્યું હતું કે આ સ્લેબ જે છે તે ગેરકાયદે છે, તો તેમ છતાં આ સ્લેબ શા માટે ભરી દેવામાં આવ્યો તે સવાલ અત્યારે થઈ રહ્યો છે અને મનપાની કામગીરી જે છે તે સવાલોના ઘેરામાં ચોક્કસપણે આવી ગઈ છે. ગેરકાયદે સ્લેબ હોવા છતાં તેને શા માટે ભરી દેવામાં આવ્યો છે તે સવાલ થઈ રહ્યો છે. આ વોકળા પરથી અનેક વાહનો પસાર થાય છે, પરંતુ વસ્તુ એ છે કે જ્યારે ગેરકાયદે જ છે વોકળો તો શા માટે પછી એ વોકળાને ભરી દેવામાં આવ્યો? એ જે સ્લેબ જે તૂટી ગયો હતો, જે ભ્રષ્ટાચારની ચાડી ખાતો હતો, જેમાં એક મહિલાએ પોતાનો જીવ ગુમાવ્યો છે, તે સ્લેબ શા માટે ભરી દેવામાં આવ્યો? ગત સપ્ટેમ્બરમાં સર્વેશ્વર ચોકમાં આ વોકળાનો સ્લેબ તૂટ્યો હતો. સ્લેબ ધરાશાયી થતા એક મહિલાનું મોત થયું હતું. તેમ છતાં આ ગેરકાયદે સ્લેબને શા માટે ભરી દેવામાં આવ્યો છે, જેને અંગે હવે મનપા જે છે તે સવાલોના ઘેરામાં આવી ગઈ છે. આ તે સમયની તસવીરો જ્યારે સ્લેબ ધરાશાયી થયો હતો, અનેક લોકો તેમાં ફસાયા હતા, એક મહિલાનું મોત થયું હતું અને રેસ્ક્યુ કામગીરી કરવામાં આવી હતી તે સમયની આ તસવીરો છે. હવે આ વસ્તુ જો ગેરકાયદે હતી, મનપાને જાણ હતી, તો પછી શા માટે આ સ્લેબ ભરી દેવામાં આવ્યો તે પણ સવાલ થઈ રહ્યો છે. આ તે સમયની તસવીરો છે જ્યારે સ્લેબ ધરાશાયી થયો હતો અને તેમાં કેટલાક લોકો ફસાયા હતા. રેસ્ક્યુ કરવાનું જરૂર જે છે તે પણ પડી હતી. સ્થાનિકોની મદદથી પોલીસ પણ આવી હતી અને રેસ્ક્યુ કામગીરી થઈ હતી. ફાયર વિભાગ પણ રેસ્ક્યુ કામગીરીમાં જોતરાયું હતું, જેમાં એક મહિલાનું મોત પણ થયું હતું. તો હવે આ રેસ્ક્યુ કામગીરી બાદ જ્યારે આ ઘટના ઘટી હતી અને ખબર જ છે કે આ ગેરકાયદે છે, તો પછી આ સ્લેબ શા માટે ભરી દેવામાં આવ્યો તે સવાલ ચોક્કસપણે થઈ રહ્યો છે. તો બે અલગ અલગ તસવીરો, એક સમયે જ્યારે સ્લેબ તૂટ્યો સપ્ટેમ્બર 2023ની તસવીર અને આજની તસવીર જ્યારે આ સ્લેબને ભરી દેવામાં આવ્યો છે અને મનપાની જે કામગીરી છે તે સવાલોના ઘેરામાં આવી ગઈ છે કે બોકડો જો ગેરકાયદે જ હતો તો પછી એ સ્લેબ શા માટે ભરી દેવામાં આવ્યો છે. હવે આપને એ વસ્તુ સંભળાવીએ જ્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને પોતે સ્વીકાર્યું હતું કે આ સ્લેબ જે છે તે, આ જે વોકળોની જે જગ્યા છે તે ગેરકાયદે છે. તેમણે શું કહ્યું સાંભળીએ.
એ હમણાં રિપોર્ટના અંતે એ જાણવા મળ્યું છે કે જે આ ત્રિકોણ જે પાર્ટ હતો એ ઇનલીગલ હતો. જે તે સમયે એ બિલ્ડિંગ બન્યું ત્યારે એ પાર્ટ વોકડાનો હતો, પણ એની ઉપર એ લોકોએ વોકડાનો પાર્ટ ચણી લેવામાં આવ્યો હતો. એ વાત સાચી છે, એ ગેરકાયદેસર રીતે એ ચણવામાં આવ્યું હતું અને એટલે જ હવે એ જગ્યાનો અમે લોકો અમારામાં કબજો લેવા માગીએ છીએ. અને જે અમે આ જે રોડ તોડી રહ્યા છીએ, જે વોકડો તોડીએ છીએ, નવી ડિઝાઇન બનાવીએ છીએ, એ ડિઝાઇન મુજબ અમે એ પાર્ટ અમે ખુલ્લો રાખશું.
તો આપે સાંભળ્યું કે આ જગ્યા જે છે તે ગેરકાયદે હતી, ગેરકાયદે રીતે એ જગ્યા જે છે તે આ ઇમારતમાં લેવામાં આવી હતી. તેવામાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને સ્વીકાર્યું હતું કે જગ્યા ગેરકાયદે છે, તેમ છતાં પણ હવે શું આ સ્લેબ જે બનાવવામાં આવ્યો અથવા તો આ જે જગ્યામાં અત્યારે પુરાણ કરવામાં આવ્યું છે તે એ ઇમારતની માલિકીનું છે કે પછી મનપાની માલિકીનું, તે અત્યારે સવાલ થઈ રહ્યો છે, કારણ કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને સ્વીકારી ચૂક્યા છે કે એ ગેરકાયદે વસ્તુ હતી.
કોર્પોરેશનનો અંધેરી નગરી ગંડુ રાજા જેવો ઘાટ જે છે તે જોવા મળી રહ્યો છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે સર્વેશ્વર ચોક ખાતેના છે કે જ્યાં 9 મહિના પહેલાં એક દુર્ઘટના બની હતી. આ વોકળા ઉપર જે સ્લેબ જોવો છો તે ધરાશાયી થયો હતો અને એક મહિલાનું મોત થયું હતું અને 10 જેટલા લોકો જે છે તે ઇજાગ્રસ્ત થયા હતા. જ્યારે સ્લેબ આ પડ્યો હતો ત્યારે જયમીન ઠાકર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જે છે તેમને પણ નિવેદન આપ્યું હતું કે વોકળા ઉપર સ્લેબ જે છે તે બાંધી ન શકાય, તે ગેરકાયદેસર રીતે બાંધવામાં આવ્યો હતો. કોર્પોરેશને 9 મહિના સુધી કોઈ કામગીરી ન કરી હતી અને હવે આ સ્લેબ જે છે તે અત્યારે ચણી લેવામાં આવ્યો છે અને અત્યારે ખુલ્લો પણ મૂકી દેવામાં આવ્યો છે. ત્યારે કોર્પોરેશનના અંધેરી નગરી ગંડુ રાજા જેવા ઘાટ ઘટાયા છે ત્યારે અનેક સવાલો તેમની સામે પણ ઊભા થઈ રહ્યા છે. કેમેરા પર્સન વિપુલ બોરીચા સાથે મયુર સરવૈયા, SandeshNews, Rajkot.